અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેથી શહેરીજનો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. 2 દિવસ પહેલા બિસ્માર રોડ રસ્તાઓનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. મીડિયા અહેવાલ બાદ નગરપાલિકા હરકતમાં આવી અને રસ્તાઓ પર પડેલા ખાડાઓનું સમારકામ કરાયું હતું. ત્યારે પાલિકા દ્વારા ખાડાઓ પૂર્યા, પરંતુ મોટી મોટી કપચીઓ અને માટીઓ નાખીને ખાડાનું પુરાણ કર્યું છે, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. હવે બિસ્માર રસ્તાની સમસ્યા કરતા વિકટ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થઈ ગયું છે. નગરપાલિકા દ્વારા હાલમાં જે રોડ બનાવવામાં આવ્યો છે તેથી અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રોડ પર ખાડાઓમાં કપચી અને માટી પાથરવામાં આવતા પાલિકાએ વિકાસને બદલે વિનાશ કર્યો હોય તેવી શહેરીજનો રાવ કરી રહ્યા છે. શહેરીજનોની જ માંગ છે કે નગરપાલિકા દ્વારા વહેલામાં વહેલી તકે યોગ્ય સમારકામ કરી સારો રસ્તો બનાવી આપવામાં આવે.
વેપારી આગેવાન છો, જે નગરપાલિકા દ્વારા ખાડાઓ બુરવામાં જે આવ્યો છે, કેવા પ્રકારની કામગીરી છે, આપ શું કેવું છે?
કામગીરીમાં તો એમ છે કે હજી તો વરસાદનો માહોલ હતો એ બધો ગયો, બરાબર છે. બાકી તો ખાડા તો એક ખૂબ જ ખરાબ હાલત બધી રસ્તાની બની ગઈ હતી અને એ ઉપરાંત હવે રોડ નવો બનાવવાની તો વાત એક બાજુ રહી, એમાં પાછું આ લોકોએ પાલિકામાંથી મટીરિયલ નાખ્યું છે કે જે કપચી ને સિમેન્ટનું બધું મટીરિયલ છે, એના હિસાબે તો ઓર વધારે બદતર હાલત થઈ ગઈ છે કે અહીંયા અમારા લોકોને દુકાને ધંધો કરવો પણ મુશ્કેલ છે. અને એકલા વાહન મોટરસાઇકલ લઈને જતા હોય તો કેટલા લોકો માણસો લેડીઝને લઈને જતા હોય તો પડી હોત જાય છે. અમે જરૂર અહીંયા કે હવે તાત્કાલિક ધોરણે પાલિકા સદસ્યો સાંભળે અને વહેલાસર આ રોડનું નિરાકરણ લાવે, તાત્કાલિક નવો બનાવે એવી આશા સેવીએ છીએ.
શું માંગ છે તમારી? શું નામ તમારું?
શાહિદભાઈ દલ નામ છે મારું.
આ રોડ બિસ્માર હાલતમાં હોવાથી કેવી તકલીફ પડે છે?
રોડમાં એટલે આમાં અમે જે દર્દીને લઈને જાય છે એ તો દર્દી પણ થાકી જાય છે, એટલે ડિલિવરીના કેસ હોય તો રાપા થાય છે અને એટલા એટલા ખાડા પડેલા છે, અમારી રિક્ષા પલટી મારી જાય છે અને હાલતા ચાલતા અમારા રિક્ષાના ટાયર ફાટી જાય છે અને પથ્થર છે મોટા મોટા નાખેલા છે એ કપસી ગળી જાય છે, અમારા ટાયર ફાટી જાય છે. અમે ગરીબ માણસો આમાં ધકેલાવીને ધકે ખાતા હોય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ સારા રસ્તા, સારા રોડ જોઈએ, સારી લાઇટ જોઈએ. એવું રાજુલામાં કોઈ પોઝિશન નથી. આજથી 10થી 20 વર્ષની એમાં આ જ પોઝિશનમાં ચાલીએ છીએ.
ગુજરાત રાજ્યમાં અનેક મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં સરકાર વિવિધ શહેરનો વિકાસ બનાવવા માટે ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને નગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. 2 દિવસ પહેલા પણ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો અને નગરપાલિકાએ કામ કર્યું, પરંતુ કામમાં વેઠ ઉતારી હોવાની રાવ છે.
સ્થાનિક તમે વેપારી છો, આ નગરપાલિકા દ્વારા જે ખાડાઓ બુરવામાં આવ્યા, પરંતુ જે કપસીઓના કારણે આપને પણ મુશ્કેલી પડે છે વાહન ચાલકોને, આપનું શું કહેવું છે વેપારી તરીકે?
મારું કહેવાનું બસ એટલું જ છે કે આ રોડમાં જે આ કાંકરાવાળું ને ધૂળવાળું રાખ્યું છે એમાં ધૂળ બહુ ઉડે છે. અમારી દુકાનમાં રોજ ઓછામાં ઓછી 4-5 વાર સાફ કરીએ તોય ધૂળ એટલી ને એટલી જ રહે છે.
શું નગરપાલિકા પાસે માંગ શું કરશો?
કે ભાઈ તમે રોડ બનાવો પણ વ્યવસ્થિત બનાવો કે જે.
કાકા, શું નામ તમારું?
રણજીતસિંહ મનુભાઈ ગોહિલ.
કેવો રોડ છે આ?
આ છે ગામડા જેવો છે, ધૂળ ખાવાની રે પબ્લિકને, ધૂળને
ધૂળ.
કેવી મુશ્કેલી પડે છે?
કાંકરા આવા આવા નાખ્યા મોટા મોટા, 2-2 ઇંચના, 4-4 ઇંચના.
વેપારીનો કાચ ફૂટી ગયો અહીંયા.
હવે હાલવું કે આંખું વીસી જાય કે ભટકાવવું રોડ ઉપર?
શું માંગ શું છે તમારી?
બધા રોડ હરખા અને પાણી છે, રોડ છે, કાંઈ છે નહીં ઠેકાણું આમાં રાજુલા સિટીની અંદર.
કેટલા સમયથી આવું છે?
આ છે 10 વર્ષથી, એક વર્ષથી નહીં, 10 વર્ષથી છે.
બિસ્માર રોડ રસ્તા પર કપચી અને માટીઓ પાથરતા હવે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેથી વાહન ચાલકો સહિત સ્થાનિક વેપારીઓ પણ રોષે ભરાયા છે, કારણ કે તેમનો માલ સામાન બગડી રહ્યો છે. ત્યારે આ સમસ્યા અંગે S24ની ટીમ વેપારીઓ સાથે સમસ્યાને લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને વાહન ચાલકો સાથે વાતચીત કરી પરિસ્થિતિ જાણી હતી. ત્યારે આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
આપનું શું એમાં કેવું છે?
ભાઈ, સૌપ્રથમ તો રાજુલાની જનતાએ ભાજપને 28માંથી 28 સદસ્યોવાળી ટીમ મોકલી છે અને એ જે મોકલેલી ટીમ જે વિકાસ કરી રહી છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. હવે તમે રાજુલાનો જે પોશ ગણાતો વિસ્તાર એટલે આંબેડકર સર્કલથી માંડીને અહીંયા અખાડાની દુકાનોથી માંડીને પછી તત્વજ્યોતિ બાજુથી લઈ લ્યો, તમે આગરિયા જગાત નાકું લઈ લ્યો, ડુંગર જગાત નાકું લઈ લ્યો, તમે ભેરાઈ રોડ લઈ લ્યો, પછી ખાસ કરીને દવાખાનાની બાજુમાં જ્યારે કાંઈ પણ હાલવું ચાલુ હોય તો અહીંયા રાજુલામાં એન્ટર થાય ત્યારથી લઈ અને આટલા મસ્ત મોટા ખાડા પહેલેથી હતા. જ્યારે એને વ્યવસ્થિત પ્રોપર રીતે રિનોવેશન કરવાની જગ્યાએ, રિસર્ફેસિંગ કરવાની જગ્યાએ જ્યારે ભડિયાનો વેસ્ટેડ માલ લાવી અને અહીંયા બધે જે ખાડા બુર્યા છે એના હિસાબે જે ખેડૂતોને હાલાકી પડી છે અને જે અહીંયા આવનાર વેપારીઓને તથા સામાન્ય તમામ જનતાઓને જે મુશ્કેલી પડી છે એનું મુખ્ય કારણ એ છે કે અણઆવડતવાળી જ્યારે ટીમ બેઠી હોય અને જ્યારે જે લોકોને મેનેજમેન્ટ શું કરવું એની ખબર જ ન હોય ત્યારે આ લોકોને જનતાને આ ભોગવવું પડે છે. એની માટે થઈને વેપારી સંગઠન દ્વારા વિવિધ વિવિધ સંગઠનોએ આવેદન અને ત્યાં લેખિત અરજી અને રજૂઆત પણ કરેલી. એમ છતાં વેપારીઓને અને આ સરકારમાં જે આવેલા સત્તાધીશો એને જાતને જ એવું સમજે છે કે અમારીથી ઉપર વટ કોઈ જ નથી અને અમને કોઈ કાંઈ કરી જ નહીં શકે, એવા ઉદ્દેશ્યથી જ્યારે સરકાર હાલતી હોય ત્યારે લોકોને માટે કોઈ સુખાકારીનો રસ્તો હોતો નથી.
શું માંગ કરશો નગરપાલિકા પાસે?
સૌ પ્રથમ તો હું એ જ કહું છું કે ભાઈ, આમાં ભાજપ કોંગ્રેસ કે જે કોઈ કોઈને કાંઈ લેવા દેવા નથી. સામાન્ય લોકોનું જનજીવન ખરાબ થાય છે. આજે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોને ચાલવું એમાં મુશ્કેલ પડી રહી છે, વાહન લઈને હાલે તો પારાવારિક પડી જાય છે, એને લાગે છે, કાંકરા ઉડે છે, ધૂળું ઉડે છે, એના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં નથી લેવાતું. તો આ તમે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છો? જ્યારે તમને સત્તા સ્પષ્ટ બહુમતી આપી છે, 28માંથી 28 આપી છે, તો તમે લોકોનું હિત કરવા આવ્યા છો કે તમારું હિત કરવા આવ્યા છો? અને અમે આમ આદમી પાર્ટી વતી લોકો કોઈ એની વિરુદ્ધ કોઈ જવા તૈયાર નથી. ત્યારે અમે આમ આદમી પાર્ટીથી વતી અમે લોકોના સુખાકારી માટે એમને એક આહવાન કરીએ છીએ કે ભાઈ, તમે સત્તાના નશામાં એટલા ધૂત ન થાવ અને સત્તા તો આજે છે કાલે જતી જ રહેવાની છે. લોકો તમને આનો જવાબ આપશે, પણ સમયની રાહ છે, સમય આવશે, ચોક્કસ જવાબ તમારે આનો મળી જશે.
રાજુલા શહેરમાં નગરપાલિકા દ્વારા આવા પ્રકારની કામગીરી કરતા શહેરીજનો અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાને લઈ હવે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો એકઠા થઈ બિસ્માર રોડ અને રોડ પર પડેલા ખાડાઓનું નિરીક્ષણ કર્યું હતું, પરંતુ નગરપાલિકા દ્વારા જે વેઠ ઉતારવામાં આવી છે તેનો વિરોધ પણ કર્યો હતો.
શહેરમાં છેલ્લા ઘણા સમયથી બિસ્માર રોડ રસ્તાઓને કારણે શહેરીજનો, સ્થાનિક લોકો પરેશાન થયા છે, કારણ કે રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળે છે. રાજુલા શહેરની વાત કરીએ તો રાજુલાના ટાવર રોડ, હોસ્પિટલ ચોક, ST bus stand વિસ્તાર, આંબેડકર સર્કલ નજીકના રોડ સહિત અનેક વિસ્તારોમાં જે રોડ રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં છે. 2 દિવસ પહેલા મીડિયાના અહેવાલ બાદ નગરપાલિકા દ્વારા હરકતમાં આવી રોડ રસ્તા પર જે ખાડાઓ પડી ગયા છે તેનું પુરાણ કરવામાં આવ્યું છે, પરંતુ પુરાણ એવા પ્રકારનું કરવામાં આવ્યું છે કે જેથી કરીને રાહદારીઓ તો વેપારીઓ પણ પરેશાન થઈ ચૂક્યા છે. હવે આ નગરપાલિકા દ્વારા કેવા પ્રકારની કામગીરી કહેવાય તે પણ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જે ખાડાઓ બુરવામાં આવે છે પરંતુ મસ્ત મોટા કપસાઓ માટીઓના કારણે ડસ્ટિંગ જે ઉડી રહ્યું છે, વાહન ચાલકો, વેપારીઓ પણ પરેશાન થઈ જાય છે કે નગરપાલિકા દ્વારા આવા પ્રકારની કામગીરી કરવી કેટલી યોગ્ય કરે. પરંતુ મહત્વની વાત તો એ છે કે નગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય સમારકામ કરવામાં કેમ નથી આવતું તેવો પણ સવાલ ઉઠે છે, કારણ કે હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા આગળના સમયમાં હવે કેવા પ્રકારની કામગીરી કરે છે તે હવે જોવાનું. વેપારીઓ સાથે પણ વાતચીત કરી હતી, વેપારીઓ પણ રોષ છે, કહી રહ્યા છે કે નગરપાલિકા દ્વારા આવા પ્રકારની કામગીરી કરતા કેટલું વ્યાજબી ગણાય. સ્થાનિક આગેવાનો સહિત નેતાઓ પણ છે તે પણ ચૂપ રહ્યા છે, કારણ કે શા માટે કોઈ શહેરમાં વિકાસ કરવામાં નથી આવતો તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. Dharmesh Mehta, S24 news, Rajula, Amreli.